શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અબોલા પક્ષીઓ માટે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા 12 વર્ષથી અબોલા પક્ષીઓ માટે માછલીના બાઉલનું વિતરણ કરવામાં આવે છે. આજ રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિના નિમિત્તે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બેંકના અધ્યક્ષે પાલિકાની કડક ટીકાકાર કરી હતી. એમ જણાવાયું કે પાલિકા દ્વારા વૃક્ષો તો રોપવામાં આવ્યા છે, પરંતુ તે ન તો લોકો માટે ઠંડક આપે છે કે ન ઓક્સિજન પૂરું પાડે છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજે માટીના બાઉલ વિતરણની શરૂઆત કરવામાં આવી હતી, જે હવે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં આ અભિયાન રૂપે આગળ વધશે. આ અવસરે મંડળીના અધ્યક્ષે શહેરીજનોને અપીલ કરી હતી કે તેઓ માત્ર પાણી જ નહીં, પણ ચણ પણ મૂકે, જેથી અબોલા પક્ષીઓ પાણી પી સાથે ભોજન પણ મેળવી શકે.
આ હેતુ ચાલુ કરીને આજે અંદાજે 11થી 12 વર્ષ થયા છે. મનુષ્ય અવતારમાં આવ્યા પછી દરેક જીવનું રક્ષણ કરવું આ છત્રપતિ શિવાજી મહારાજે અમને શીખવાડેલું છે. અને આ કાર્યક્રમ કરતા આજે એક નાના કાર્યક્રમથી શરૂઆત કરેલી પહેલા વર્ષે, અને આજે લોકોનો પ્રતિસાદ મળે છે અને લોકો જે આતુરતાથી બાઉલ વિતરણના કાર્યક્રમ માટે પોતે આવીને ઊભા રહે છે, એટલે લોકોનો બી ઉત્સાહ પ્રકૃતિ પ્રત્યે પોતાની નૈતિક જવાબદારી નિભાવવા માટેનો હોય છે. અમે માટીના બાઉલ એના માટે પ્રિફર કરીએ છીએ કે માટીના બાઉલમાં પાણી ગરમ થતું નથી, જે મૂંગા પક્ષીઓને પી શકાય. હવે આપણે પ્લાસ્ટિકના કાં તો સ્ટીલના વાસણમાં મૂકીએ તો ગરમ થયા પછી એ પી શકતા નથી. એટલે અમે આ જે વાસણ આપીએ છીએ એ ચણ મૂકવા અને પાણી માટે આપીએ છીએ. અને હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપણા ઘરના આંગણે ધાબે આજે જે રીતે વડોદરા શહેરમાં વૃક્ષો રોપાયા છે અને જે વૃક્ષોનું છંદન થયું છે, હાલમાં જે વૃક્ષો મહાનગરપાલિકાએ રોપ્યા છે એનામાંથી કોઈ વૃક્ષ ફળ કે છાયા કે કોઈ ઉપયોગનું, ઓક્સિજનના ઉપયોગનું નથી. તો આપણે આપણી નૈતિક જવાબદારી સમજીને ઘરના આંગણે કોઈ ફળનું ઝાડ રોપી શકતા હોય તો આપણે આ મૂંગા પક્ષીઓ માટેની આપણી નૈતિક જવાબદારી કરીએ. અને તેની જ જોડે આ જે બાઉલ અમે આપીએ છીએ તો આપના ઘરના આંગણે ધાબે આ બાઉલમાં પાણી અને ચણ મૂકે, જેથી મૂંગા પક્ષીઓ એ કોઈની પાસે માગી શકતા નથી, બોલી શકતા નથી. તો આપણે આપણી નૈતિક જવાબદારી સમજીને આજે છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિથી આ કાર્યક્રમની શરૂઆત થયેલી છે અને આનો છેલ્લો ફેઝ એ 3 એપ્રિલ એટલે કે છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિવસે ત્યાં સુધી વડોદરાના વિવિધ જગ્યાઓ પર થવાના જઈ રહ્યું છે. તો આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે આપ જરૂર આ બાઉલ લઈ જાઓ અને આપના ઘરના આંગણે અને ધાબે મૂકો. અને હું આપના મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ લોકો સુધી પહોંચાડવા આપ અમારા આ પ્રયત્નને બહુ મોટો સાથ સહકાર કરો છો. એટલે આપ તમામ શ્રોતા
ગૌરવભાઈ, લોકોને શું મેસેજ આપશો? આપના આ બાઉલ વિતરણ કઈ જગ્યાએ થવાના છે, આગામી સમયમાં કેવી રીતે તમારો સંપર્ક કરી શકે?
વડોદરા શહેરમાં વિવિધ જગ્યા પર આના બેનર અને સમય અને જગ્યા લખેલી જ છે. આના પછી અમે લોકો માંડવી સ્થિત, તેની જોડે ગણપતિ મંદિર, તેની જોડે ચોખંડી, તેની જોડે એવી વિવિધ જગ્યા ઉપર આનું કાર્યક્રમ થવા જઈ રહેલ છે. તો હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે ચોક્કસ બાઉલનો લઈ જઈને પોતાનું ઉત્તરદાયિત્વ સમજીને, સમાજ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના સમજીને મૂંગા પક્ષીઓની દુઆ આપણાને મળશે એ ભાવનાથી હું આપને વિનંતી કરું છું.